બાળ મિત્રો, તમે કેમ છો? બધા મજામાં છો ને? બાળકો, આજે આપણે ગણિત વિષય ભણવાના છે. બાળકો, આજે આપણે ગણિતમાં શું શીખવાના છે તે જાણવા પહેલા તમે જુઓ કે મારે હાથમાં શું છે. તો આ એક પ્લાસ્ટિકના કપ છે. હવે કેટલા છે તે આપણે ગણવાના છે. તો જુઓ બાળકો, પહેલા જો મારા આ હાથમાં કેટલા કપ છે? એક અને બે. કેટલા છે? બે. ત્યાર પછી જુઓ તો બીજા હાથમાં કેટલા છે? એક, બે અને ત્રણ. કેટલા કપ છે? ત્રણ. એક હાથમાં બે કપ અને બીજા હાથમાં ત્રણ છે. તો આ બધાને એક સાથે ગણી લે તો કેટલા કપ થશે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. કેટલા થયા? બધા કપને એક સાથે ગણી લીધા તો કેટલા થયા? પાંચ. ત્રણ કપમાં બે કપ ઉમેર્યા તો કેટલા થયા? પાંચ કપ. એવી જ રીતે જો બાળકો, આ મારા હાથમાં પેન છે. શું છે? પેન. હવે આ હાથમાં કેટલી પેન છે? એક અને બે. કેટલી પેન છે? બે. અને બીજા હાથમાં પણ પેન છે, તો કેટલી છે? એક અને બે. કેટલી છે? બે. હવે એ બંને પેનને ભેગી કરી દીધી. તો ભેગી કરી દીધી તો કેટલી થાય? એક, બે, ત્રણ, ચાર. કેટલી થઈ? ચાર. બે પેનમાં બીજી બે પેન ઉમેરી તો ચાર થઈ. કેટલી થઈ? ચાર. તો બાળકો, એક સંખ્યામાં જ્યારે બીજી સંખ્યા ઉમેરવામાં આવે ત્યારે તેને ગણિતની ભાષામાં સરવાળો કહેવાય. શું કહેવાય? આપણે એક સંખ્યામાં બીજી સંખ્યા ઉમેરી તેને ગણિતની ભાષામાં શું કહેવાય? સરવાળો. તો બાળકો, આજે આપણે ગણિતમાં પ્રકરણ 5 સરવાળા વિશે જોવાના છે. સરવાળાના દાખલા ગણો. બાળકો, બોર્ડ ઉપર ધ્યાન આપો. 5 વત્તા 2 કેટલા થયા? 5 વત્તા 2. ટીચર બોર્ડ પાસે કેટલા લખ્યા? 5 વત્તા 2. તો બાળકો, સરવાળા જ્યારે કરીએ ત્યારે શું કરવા? બંને સંખ્યાને આપણે ગણવાની. તો બંને સંખ્યાને ગણવા માટે આપણે આંગળીથી પણ ગણી શકીએ અથવા લીટી દોરીને પણ. તો અહીં આપણે જુઓ કે અહીં 5 આપ્યા છે. કેટલા? 5. તો આપણે 5 લીટી દોરીશું. 1, 2, 3, 4, 5. નીચે કેટલા છે? તો 2, એટલે 2 લીટી દોરીશું. તો બાળકો, જ્યારે પણ સરવાળો કરીએ ત્યારે ઉપરની અને નીચેની બંને સંખ્યાને ગણવાની, એટલા માટે આપણે આ બધી લીટીને એક સાથે ગણીશું.
1, 2, 3, 4, 5, 6, 7. બધી લીટીને સાથે ગણીએ તો કેટલા થયા? 7. કેટલા આવ્યા? 7. તો પાંચમાં 2 ઉમેરશું તો કેટલા થશે? 7. કેટલા થશે? 7. એવી જ રીતે બીજો દાખલો જોઈશું. હવે બાળકો, આપણે આ એક સંખ્યાનો સરવાળો જોયો, પછી જ્યારે બે અંકની સંખ્યાનો સરવાળાનો દાખલો જોઈએ ત્યારે આપણે એકમ દશકના ખાના લઈશું. એકમ દશક. જ્યારે પણ બે અંકની સંખ્યાના સરવાળા કરીશું તો એકમ દશકના ખાના લેવાના. અને જ્યારે બે અંકની સંખ્યાના સરવાળા હોય ત્યારે સૌપ્રથમ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે એકમના અંકમાં જે અંક હોય એનો સરવાળો પહેલે કરવાનો. અહીં એકમના સ્થાનમાં 2 વત્તા 3 છે. કેટલા છે? 2 વત્તા 3. એકમના સ્થાનમાં જે અંક હોય એનો સરવાળો પહેલા કરીશું. તો જો કે પહેલા કેટલા છે? તો 2. એટલે આપણે કેટલી લીટી દોરીશું? 2, 1 અને 2. ત્યાર પછી નીચે કયો અંક છે? 3. તો 3 લીટી દોરીશું. 1, 2 અને 3. હવે બધી લીટીને એક સાથે ગણી લઈશું. 1, 2, 3, 4, 5. બધી લીટીને એક સાથે ગણી તો કેટલા થયા? 5. કેટલા થયા? 5. તો એકમના સ્થાનમાં 2 વત્તા 3 બરાબર 5 આવશે. ત્યાર પછી દશકના સ્થાનમાં જે અંક હોય એ અંકનો સરવાળો કરવાનો. તો અહીં આપણને કેટલા આપેલા છે? 5 વત્તા 1. તો 5માં 1 ઉમેરશું તો કેટલા થશે? તો પહેલા આપણે 5 લીટી દોરીશું. 1, 2, 3, 4, 5. નીચે કેટલા છે? 1. બધી લીટીને ગણીશું. 1, 2, 3, 4, 5, 6. કેટલા થયા? 6. તો 5માં 1 ઉમેરશું તો કેટલા થશે? 6. તો અહીં આપણે લખીશું 6. તો બાળ મિત્રો, જ્યારે પણ સરવાળાના દાખલા કરીએ ત્યારે ઉપરની અને નીચેની બંને સંખ્યાની લીટી દોરીને એક સાથે ગણવાનું અને જે જવાબ આવે એ આપણે લખવાનું છે. તો બાળકો, હવે તમે તમારી ગણિતની નોટમાં દાખલા લખો.